અમરેલીના બાબરામાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. બાબરાના ત્રબોડામાં સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં ઘોડાપૂરના કારણે બોલેરો ગાડી તણાઈ. મોડી રાત્રે કાર ચાલકનો મૃતદેહ મળી આવ્યો છે. ગામના સ્થાનિક લોકોને જાણ થતાં વહીવટી તંત્રને જાણ કરાઈ. પોલીસ, મામલતદાર અને ફાયર વિભાગની ટીમ છે ઘટના સ્થળે પહોંચી હતી. બોલેરો કારનો ચાલક રાજસ્થાનનો હોવાનો ખુલાસો થયો છે. તો અમરેલીના બાબરામાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ જે વરસ્યો છે. ત્રબોડાની જે નદી છે ત્યાં ઘોડાપૂર. મોડી રાત્રે કાર ચાલકનો મૃતદેહ મળી આવ્યો છે. મોડી રાત્રે કાર ચાલકનો મૃતદેહ મળી આવ્યો છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. આપ જુઓ, બોલેરો કારનો ચાલક પાણીમાં ખાબક્યો હતો. ગામના સ્થાનિક લોકોને જાણ થતાં વહીવટી તંત્રને જાણ કરાઈ હતી. કેતન બગડા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેતન, ત્રબોડાની નદીમાં ઘોડાપૂર આવ્યું પહેલા જ વરસાદમાં અને એક હાદસો પણ થયો. એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. શું વિગતો, તેને લઈને જાણકારી?
બિલકુલ, ગઈકાલે જે અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો, ખાસ કરીને અમરેલી જિલ્લાના સાવરકુંડલા, લાઠી, બાબરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેને લઈને બાબરાનું જે તંબોડા ગામ છે ત્યાં સ્થાનિક નદીના ઓકળામાં એક બોલેરો એક ગાડી જે તણા તણાઈ ગઈ હતી. મોડી રાત સુધી તંત્રએ જે ડેડ બોડી છે તેની શોધખોળ કરી હતી, ત્યારે મોડી રાત્રે એક ડેડ બોડી મળી આવી હતી. પોલીસ, મામલતદાર, ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આ જે ડેડ બોડી છે તેની શોધખોળ કરી હતી અને મળતી માહિતી મુજબ જે આ કાર જે ગાડીનો ચાલક છે તે રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું છે. જી.
બિલકુલ, આભાર કેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું.